સોળ તારીખના રોજ અમારા ભાઈના ઉપર જીવલેણ હુમલો થયેલો હતો જેમાં પારસ અગ્રાવત ને હરેશ અગ્રાવત નામના શખ્સોએ છરીના પારસભાઈએ છરીના ઘા મારેલા હતા અને એમના કાકાશ્રીએ પકડી રાખેલા હતા એમ બે જણાએ બાઇક માગવા મુદ્દે સામસામા પતમ પતી આવ્યા હતા એ બાદ આ કાકા ભત્રી એ થઈને એના કાકાને બોલાવી અને છરીના ઘા મારેલા હતા દસ દિવસથી બુલેટ માગવા મુદ્દે દસ દિવસથી અમે લોકો હોસ્પિટલમાં છીએ ભાઈની તબિયત બહુ જ ખરાબ હતી સાત આઠ કલાક આશરે ઓપરેશન ચાલેલ હતો અને ત્રણ દિવસથી આઈસીયુમાં હતા અને ઘા વીસ એમ એમનો ઊંડો ઘા મારેલ છે અને ત્રણ હાથેડા ડેમેજ છે જેના ફોટા પોલીસ ફરિયાદ અમે કરેલ છે જેમાં હજી લગી અમને કોઈ યોગ્ય કલમ ન ઉમેરેલી હોય એવું અમને લાગે છે અને આરોપીઓ પોતાના છવ્વીસ તારીખના જામીન હોત મૂકેલા છે આવો સીપી સાહેબના અને ગૃહમંત્રીના કહેવા મુજબ જે કાંઈ ગુનાહિત પ્રવૃત્તિઓ કરે છે તો એના વિરુદ્ધ કડક ને કડક ગૃહમંત્રી પગલાં લે છે અમને એવી અરજી છે કે સાહેબશ્રી અમને ન્યાય અપાવે અને એમના નાના એવા બાળકો છે એમના ઘરના છે અને હાવ સામાન્ય મજૂરી કામ કરીને અમે નાનું વરણ છીએ એટલે અમારું સાંભળે એવું સાહેબશ્રીને અમે અપીલ કરી પોલીસ સ્ટેશનમાં એ એમ કે છે કે અમે અમારે કામ કરી હી તપાસ કરી હી યોગ્ય હજી અમારા ભાઈનું સ્ટેટમેન્ટ લેવા નથી આવ્યા જ્યારે એમની ક્રિટિકલ તરી ક્રિટિકલ પોઝિશન હતી ત્યારે આવ્યા હતા ત્યારે કઈ બયાન લઈ શકાય એવું હતું નહીં બરાબર અમને સાહેબ શ્રીને એવી માંગ કરીએ છીએ કે અમને વહેલી તકે ન્યાય અપાવે અને એમના ઘરના હજી સુધી ફફડે હજી લગી ખાધું નથી એ લોકો એમ કે હજી બહાર નીકળશે તો અમારા છોકરાને મારી નાખશે